Mehsana જિલ્લાના વિસનગર ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, વિસનગર પ્રાંત અધિકારી વિકાસ રાતડા અને મામલતદાર FD ચૌધરીની અધ્યક્ષતામાં હર ઘર તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. વિસનગરની જીડી હાઈસ્કૂલ ખાતેથી ઋષિકેશ પટેલે યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી, જે વિસનગર શહેરના મુખ્ય માર્ગો GD school, Dosabhai Baug, CN college, 3 tower, civil hospital, Tirupati market, નવનિર્મિત નગરપાલિકા થઈ જીડી હાઈસ્કૂલ પરત ફરી હતી. તિરંગા યાત્રાના સમગ્ર માર્ગ પર દેશભક્તિના ગીતો સાથે લોકોમાં રાષ્ટ્રપ્રેમનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે રાષ્ટ્રપ્રેમની ભાવના જગાવવા માટે તિરંગા રેલીનું આયોજન જે આખા રાષ્ટ્રમાં થઈ રહ્યું છે અને આવતા સમયમાં આ રાષ્ટ્રપ્રેમ એ દેશને સર્વોચ્ચ શિખરે પહોંચાડશે. વિસનગરની અંદર 2500થી 3000 જેટલા લોકો જોડાયા અને સમગ્ર વિસનગરની અંદર આ રાષ્ટ્રીય ઝંડા વડી એક રાષ્ટ્રપ્રેમનું વાતાવરણનું નિર્માણ થયું.